શ્રીબ્રહ્મચારેશ્વર મહાદેવ મંદિર, કાલાવડ શીતલા ગર્ભગૃહના તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું. એ પહેલાં આપણે શ્રી મારુતિ નંદન બજરંગબલીના દર્શન કરશું. ગર્ભગૃહના દર્શન કરવા આપણે જઈ રહ્યા છીએ શ્રીબ્રહ્મચારેશ્વર મંદિર. આ તમે જોઈ શકો છો કેવી અદ્ભુત અગરબત્તીની જ્યોત થઈ રહી છે, કેટલી સુંદર જ્યોત છે. આપ જોઈ શકો છો, એક જ લાઈનમાં ખૂબ સરસ જ્યોત થઈ છે. અગરબત્તીની જે ધુમાડો નીકળે છે એ એકદમ સરસ સરસ રીતે આગળ આવે છે. એક જ લાઈનમાં ખૂબ સરસ જ્યોત થાય છે, તમે જોઈ શકો છો. હવે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું મહાદેવના. શ્રીબ્રહ્મચારેશ્વર મંદિર આજે શ્રાવણ માસના છેલ્લા સોમવાર નિમિત્તે ખૂબ જ અદ્ભુતમાં અદ્ભુત શણગાર કરેલો છે ભગવાનને. એકદમ સરસમાં સરસ, ખૂબ સરસ શણગાર શણગાર કરેલો છે, આપ જોઈ શકો છો. હર હર મહાદેવ મહાદેવ, જય ભોલેનાથ, જય ભોલેનાથ, હર હર મહાદેવ. મહાદેવના દર્શને પૂજા અર્ચના કરતા ભાઈ, શું ભાઈ આપણું નામ છે?
રમેશ રમેશગીરી બાપુ.
રમેશ ગીરી બાપુને બે શબ્દ મંદિર વિશે કહેવા માંગે છે.
હા, અમારા દાદાની જ્યોતનું પ્રમાણ છે શિવશક્તિનું.
બરાબર.
હા, આજ વર્ષોથી, આજકાલનું નથી.
આ જે આ જ્યોતના જે મેં તમને દર્શન કરાવ્યા સાહેબ, એ જ્યોતનું મહાદેવના મંદિરનું અહીંયા પ્રમાણ છે, જે તમે ધ્યાનથી એકદમ ધ્યાનથી જોશો તો એ તમને નજર આવશે. સાચી શ્રદ્ધા હશે તો તમને વિડીયોમાં દેખાશે કે જે આ જ્યોત જલે છે એ કેવી સરસ મજાની જલે છે.
હા,
રમેશ બાપુ, આપણે બીજું કાંઈ મંદિર વિશે કાંઈ?
મંદિર અહીંયા આ બ્રહ્મચારેશ્વર નામના સાધુ હતા, બ્રહ્મચારેશ્વર, એટલે એનું નામ બ્રહ્મચારેશ્વર રાખ્યું.
બરાબર બરાબર. અને મંદિર આશરે કેટલા વર્ષ જૂનું હશે?
ચારસો વર્ષનું છે.
બરાબર. અને આરતીનો સમય
સાત ને વીસ પછી વીસ મિનિટ
સાત ને પચીસ, સાત ને સાડા સાતની આસપાસ.
આસપાસ. હા,
રમેશગીરી બાપુનો આપણે ખૂબ ખૂબ આભાર માનશું. દોસ્તો, જે આ તમે જ્યોત જોઈ રહ્યા છો એ જે જ્યોત અત્યારે ગર્ભગૃહની બહાર જાય છે, જે એકદમ શાંતિથી અને એકદમ સીધી લીટીમાં જેને કહી શકાય એ જ્યોત બહારે જાય છે. એ આરતીનો ટાઈમ જેવો થશે એવો એ જ્યોત છે એ મંદિરની અંદર, ગર્ભગૃહની અંદર વહી જશે.
અંદર.
જે આ મહાદેવનું શિવલિંગ સ્થાપિત કરેલું છે એ જ્યોત અંદરની બાજુ વહી જશે, જે એ એક ચમત્કારથી કંઈ કમ નથી, ચમત્કારથી કંઈ ઓછું નથી. તો મારી એક વિનંતી છે કે તમે અહીંયા કાલાવડ પાસે સ્થિત શ્રી પ્રાચીન શીતલા માતાજીનું મંદિર છે, ત્યાં મહાદેવનું પણ મંદિર છે, ત્યાં દર્શન કરવા આવો અને ધન્યતાનો લાભ લ્યો એવી મારી નમ્રમાં નમ્ર વિનંતી છે. જય મહાદેવ, હર હર મહાદેવ. આ અગરબત્તીની જગ્યા બાપુએ આપણને ચેન્જ કરીને બતાવ્યું, પણ ત્યાં તમે જોઈ શકો છો કે જે આપણે રેગ્યુલર અગરબત્તી થતી હોય એ જ પ્રમાણે અગરબત્તી છે, બરાબર. એ પ્રમાણ આપવા માટે એવું કર્યું છે, પણ આપણે શ્રદ્ધા છે ત્યાં પ્રમાણની જરૂર નથી, બરાબર. છતાંય રમેશચંદ્ર બાપુએ આપણને બતાવ્યું. હવે આ જ અગરબત્તી પાછા એના એની જગ્યાએ, જે એની જગ્યા છે ત્યાં રાખવામાં આવી. જો તમે જોઈ શકો છો, ખૂબ સરસ, આ ચમત્કારથી કંઈ ઓછું નથી. આપ જોઈ શકો છો કે એની જે જ્યોત છે, જે ધુવાણો થાય છે, બરાબર છે, એ જ્યોત જ આપણે કહી શકાય, જ્યોત જ કહેવાય એને, જે અત્યારે હવે ગર્ભગૃહની બહાર જાય છે, તમે જોઈ શકો છો. અને રમેશગીરી બાપુનું તો એવું કહેવાનું છે કે તમે કોઈ પણ અગરબત્તી કરો તો એની એ જે બારે જ્યોત જાય છે એ બહાર જ જશે, અંદર નહીં જાય. જ્યારે આરતીનો સમય થશે ત્યારે જ એ જ્યોત અંદર જશે. આ મહાદેવનો ચમત્કાર છે, ચમત્કારથી ઓછું ન કહી શકાય. જય મહાદેવ, હર હર મહાદેવ.
શીતળા માતાજી તેમજ શ્રી કામેશ્વર મહાદેવની મંદિરની બાજુમાં એક સરસ મજાનું બીજું માતાજીનું મંદિર આવેલું છે, જેમાં શ્રી ખોડિયાર ખોડિયારમાં બિરાજમાન છે, શ્રી અન્નપૂર્ણામાં બિરાજમાન છે, તેમજ શ્રી આશાપુરા માતા બિરાજમાન છે. ખૂબ જ સરસ એકદમ લાઇટિંગ ને એ બધું અહીંયા કરેલું છે. જય ખોડિયારમાં, જય અન્નપૂર્ણામાં, જય મા આશાપુરામાં. મિત્રો, માતાજીના દર્શન કર્યા, ખૂબ ધન્યતા મેળવી, એ બદલ તમે કોમેન્ટમાં લખો જય શ્રી ખોડિયારમાં, જય શ્રી અન્નપૂર્ણામાં, જય શ્રી આશાપુરામાં. દોસ્તો, શીતળામાં શ્રી શીતળા માતાજી પ્રાચીન મંદિરની માનતાનો સામાન અહીંયાથી બધો જ મળી જશે. મા શીતલા પ્રસાદ સ્ટોર, જે કાંઈ પણ હાથ દુખવાની કે જે કાંઈ પણ માનતા છે એ તમને આ સ્ટોરમાંથી મળી જશે. અહીંયાથી અહીંયા નાનકડી મસ્તી આ બજાર આવેલી છે, એ બજારમાંથી તમને ત્યાંનો સામાન મળી જશે. જય મા શીતળા, જય શીતળા માતાજી. મિત્રો, વિશ્વ ચમત્કારોથી જ ભરેલું છે, પણ જ્યાં શ્રદ્ધા હોય ત્યાં ચમત્કાર થાય જ છે, બરાબર. અમે તમને આવા પ્રાચીનમાં પ્રાચીન સાતસો આઠસો વર્ષ, પંદરસો વર્ષ પહેલાંના બધા મંદિરો તમને બતાવીએ છીએ, દર્શન કરાવીએ છીએ. મિત્રો, તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો.
અલૌકિક દર્શન, સંપૂર્ણ જ્યોત છે, આખે આખી જ્યોતથી શણગારેલું શિવલિંગ છે. તમે જોઈ તમે જોઈ શકો છો. અલૌકિક દર્શન તમને કરાવું છું મિત્રો, એકદમ અલૌકિક, અદ્ભુત, અદ્ભુતમાં અદ્ભુત દર્શન કરાવું છું. મિત્રો, તમને આની પહેલા જે જ્યોત આવી હતી જે ગર્ભગૃહમાં રાખેલી છે, એ જ્યોતના બહાર જતી હતી. અત્યારે હવે જેવો આરતીનો સમય થયો છે, એવી એ જ ટાઈમે આરતીના સમયના ટાઈમે જ એ જ્યોત તમે જોઈ શકો છો એ અંદર જાય છે, ગર્ભગૃહમાં અંદર જાય છે. તમે જોઈ શકો છો, આ એક ખૂબ જ સરસમાં સરસ ચમત્કાર કહી શકાય, ખૂબ જ સરસ ચમત્કાર છે આ. તમે જોઈ શકો છો આ જ્યોત છે એ અંદરના ભાગે જાય છે. જય ભોલેનાથ, હર હર મહાદેવ.
મિત્રો, આ ખરેખર અદ્ભુતમાં અદ્ભુત આરતી છે જે હું તમને કરાવી રહ્યો છું. એકદમ અદ્ભુતમાં અદ્ભુત આરતી છે. આ વિડીયોને ખૂબમાં ખૂબ શેર કરો મિત્રો, શેર કરો.
મિત્રો, દર સોમવારે શ્રાવણ મહિનાના સોમવાર નિમિત્તે આરતી પતી જાય, આરતી પૂરી થઈ જાય એટલે અહીંયા નાસ્તાનું આયોજન કરવામાં આવે છે. જે તમે જોઈ શકો છો, જેટલા ભક્તો આવતા હોય જેટલા ભક્તો આવતા હોય એટલાને અહીંયા સાંજની આરતી પૂરી થઈ જાય ત્યાર પછી અહીંયા નાસ્તાનો પ્રસાદ આપવામાં આવે છે. બધા જ ભક્તોને નાસ્તાનો પ્રસાદ આપવામાં આવે છે. આપ જોઈ શકો છો કે આજે નાસ્તામાં ફરાળી ચેવડો અને પેંડા છે. બધા જ ભક્તોને પ્રેમથી અને ભાવપૂર્વક નાસ્તોનો પ્રસાદ આપવામાં આવે છે. આ બધા જ ભક્તો છે, આપ જોઈ શકો છો. શ્રી બ્રહ્મચારેશ્વર મહાદેવના સાનિધ્યમાં અત્યાર સુધી આપણે હતા, ખૂબ મજા આવી, બહુ જ મજા આવી. અને હવે આપણે મહંત શ્રી તેમજ બ્રહ્મચારેશ્વર મહાદેવની રજા લઈ છીએ, તેમજ શ્રી શીતળા માતાજીની શીતળા માતાજીની આપણે રજા લઈ અને અહીંયાથી અત્યારે આઠ વાગ્યા છે. આઠ વાગ્યે આપણે અહીંયાથી રાજકોટ જવા માટે નીકળશું. જય શીતળા માતાજી, જય બ્રહ્મચારેશ્વર મહાદેવ. હજી અહીંયાથી આપણે રાજકોટ પહોંચવા માટે ચાલીસ કિલોમીટર જવાનું છે. રસ્તો સારો છે, બરાબર, અને એકદમ શાંત રસ્તો છે. ક્યારેક ક્યારેક તો સાવ અવર જવર પણ બંધ થઈ જાય છે અને સાવ અંધારું થઈ જાય છે. આપણી ગાડીની લાઇટ પણ એવી બધી સારી પડતી નથી, ત્યાંમાં તમે જોઈ શકો.
તો પ્લીઝ પ્લીઝ તમને આવા પ્રાચીન મંદિરોના દર્શન વ્યવસ્થિત અને સારી રીતના અમે કરાવીએ છીએ. એટલે અમે એક જ દિવસમાં એક જ ટૂરનું આયોજન કરી છીએ. કદાચ આખો દિવસ થાય તો પણ એક જ ટૂરનું આયોજન કરી છીએ. તો પ્લીઝ મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો અને કોમેન્ટમાં જય શીતળા માતા લખજો, લખવાનું ભૂલતા નહીં. દોસ્તો, આપણે રાજકોટ પહોંચી ગયા છીએ. અત્યારે ટાઈમ થયો છે સાડા નવ થયા છે. આપણે સાડા નવે અહીંયા રાજકોટ ક્રિસ્ટલ મોલ પાસે પહોંચી ગયા છીએ અને અહીંયા રેસ્ટોરન્ટમાં મારા ફ્રેન્ડે જમવા માટેનું ઇન્વિટેશન આપેલું છે, એટલે અહીંયાથી જમી અને પછી આપણે ઘરે વહી ગયા છું. તો રાજકોટ પહોંચી ગયા એટલે આપણે વિડીયો શૂટ કર્યો કે ભાઈ આપણે રાજકોટ પહોંચી ગયા છીએ. સાડા નવ થયા છે, દોઢ કલાક થઈ છે.